હરે કૃષ્ણ. મુક્તિના વિષયમાં આપણે શ્રવણ કર્યું કે મુક્તિ કોને કહેવાય અને મુક્તિના પ્રકાર કેટલા. હવે આપણે એ શ્રવણ કરશું કે મુક્તિ પ્રાપ્ત કરવા માટે શું યોગ્યતા હોવી જોઈએ. તો મુક્તિ પ્રાપ્ત કરવા માટે કમસે કમ ચાર યોગ્યતા હોવી જોઈએ. પહેલી, મન અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ. બીજું, ત્યાગની ભાવના. ત્રીજી, દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ. ચોથી, ભક્તિમય જીવન. આ ચાર યોગ્યતા જો હોય તો વ્યક્તિ મુક્તિ પ્રાપ્ત કરવા માટે સંભવ રહે છે. આ ચાર યોગ્યતા તો ખાસ જરૂરી, આના વગર ક્યારેય મુક્તિ સંભવ નથી. આના માટે આપણે ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ, એ ખૂબ જરૂરી, અને ફાલતુ ભૌતિક વાતો સાંભળવી બંધ કરવી અને વધુમાં વધુ ભગવાનની દિવ્ય કથાઓનું શ્રવણ કરવું કે જેથી આપણું મન પવિત્ર થાય, અને પવિત્ર મન છે તેના દ્વારા જ વ્યક્તિ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. હરે કૃષ્ણ.